નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી તમારો બાયોલોજી ફેકલ્ટી આજે તમારી સામે લઈને આવ્યો છું. શું તો કે જૈવિક વર્ગીકરણનો પાર્ટ ડી, રાઈટ? અને જેની અંદર આપણે હાયર ઓર્ડર એમસીક્યુ સોલ્વ કરવાના છે, એટલે થોડા ઘણા તમને અટપટાવે એવા સવાલ છે અને એ પણ એક મિનિટની અંદર સોલ્વ કરવાના છે. તો લેટ જસ્ટ સ્ટાર્ટેડ, આપણે કોઈની વાટ જોવી નથી. ચલો શરૂઆત કરીએ છીએ. અહીંયા તમને પહેલું જોડકું આપેલું છે, જોડકું જોવો ને એવા તમને એમ થાય ઓહો આને હું કઈ રીતે સોલ્વ કરીશ. ફાઇકોમાઇસેટિસ, આસ્કોમાઇસેટિસ, બેસિડોમાઇસેટિસ, ડ્યુટેરોમાઇસેટિસ. આ બાજુ ક્લબ ફંગી આપ્યું છે, કોથળીમય ફૂગ આપ્યું છે, લીલી ફૂગ આપ્યું છે અને અપૂર્ણ ફૂગ આપ્યું છે. હવે જો આને તમે કર્યું હોય, શાંતિથી વાંચ્યું હોય તો તમને આવડી જાય, રાઈટ? હવે આમાં તમને ધારો કે ખબર નથી પડતી, તમે સૌથી પહેલા ડ્યુટેરોમાઇસેટિસ, આ તો તમને આવડે આવડે. ડ્યુટેરોમાઇસેટિસમાં કોણ હોય? અપૂર્ણ ફૂગ. ગોતી દીધું, એસ ને ફોર જોઈ લો, આમાં S three, S two, S one અને સીધું અહીંયા એસ ફોર આપ્યું. આ એક મળી ગયું એટલે તમને આનો આખો આન્સર મળી જાય. તેમ છતાં આપણે આન્સરને ચેક કરીએ. પી થ્રી, રાઈટ, એટલે ફાઇકોમાઇસેટિસ લીલ ફૂગ છે. Okay, Q two sorry Q two ascomycetes, right? તો આસ્કોમાઇસેટિસ કોથળીમય ફૂગ છે અને બેસિડોમાઇસેટિસ એ ક્લબ ફંગાઈ છે. ઓકે, તો યાદ રાખજો, એકને ગોતશું તમને આવડી જશે. આ ઇમ્પોર્ટન્ટ સવાલ છે, આવો સવાલ આવે તમને આવડવો જોઈએ. કઈની અંદર ક્લબ ફંગી કે એમાં કોથળીમય ફૂગ આવે, લીલ ફૂગ કહેવાય અને અપૂર્ણ ફૂગ કહેવાય. તો આ સવાલ ઇમ્પોર્ટન્ટ છે, નોટ ડાઉન પણ કરી શકાય અથવા તો લખી શકાય અથવા ચોપડીમાં લીટી પણ કરી શકાય. બીજો પોઈન્ટ વેરી ઇમ્પોર્ટન્ટ, તમને અહીંયા એક ઇમેજ આપેલી છે. જો આપણી ચોપડીમાં આવી કોઈ ઇમેજની વાત થઈ જ નથી, રાઈટ? હવે આને સમજો તો તમારે સૌથી પહેલા સમજવું પડે આ અહીંયા જે ડાયાગ્રામ આપ્યો છે એ કોનો આપ્યો છે. તો તમારે યાદ રાખવાનું છે કે એગેરિકસનો છે. કોનો છે? તો હું અહીંયા લખી દઉં, એગેરિકસનો ડાયાગ્રામ છે. હવે એગેરિકસ કેમાં આવે એ તમને ખબર હોય તો તમે આને આરામથી સોલ્વ કરી શકશો. એગેરિકસ જે છે એ બેસિડોમાઇસેટિસની અંદર આવે. કેની અંદર આવશે? બેસિડોમાઇસેટિસ. હવે અહીંયા કહી દીધું છે એ પ્રમાણે મેં તમને અહીંયાથી સમજાવ્યું, પણ મારે તમને અલગ રીતે સમજાવવું છે. અહીંયા તમને જવાબ મળી હોત કે જો આપેલ જીવનચક્ર કયા વર્ગમાં સમાવેશ થાય. એક આ ફૂગને ખાલી મેં ગોતી લીધી ને એટલે તમે એનો આન્સર પણ સોલ્વ કરી નાખ્યો કે ભાઈ આ કોણ છે? એગેરિકસ. અને એગેરિકસનો સમાવેશ ક્યાં થાય? બેસિડોમાઇસેટિસમાં થાય. કેવી રીતે થાય? જો હવે તમને બધાને ખબર છે મધ્યવર્તી પરિસ્થિતિ અથવા તો મધ્યવર્તી સ્થિતિ, એની અંદર કોણ આવે? તો કે બે વસ્તુ આવે, કાં તો આસ્કોમાઇસેટિસ આવે, આ બે એટલે આસ્કોમાઇસેટિસ આવે, કાં તો કોણ આવે? બેસિડોમાઇસેટિસ આવે. અહીંયા આપણને ત્રણ લિંગી પ્રજનનની વાત ખબર છે. લિંગી પ્રજનનના ત્રણ તબક્કા. નંબર એક કોષ રસનું સંયુગ્મન, નંબર બે કોષ કેન્દ્રનું સંયુગ્મન અને નંબર ત્રણ, બોલો નંબર ત્રણમાં શું લખવાનું છે? અર્ધીકરણ. ચાલો હું તમને સમજાવી દઉં આવું છે કે નહીં. તો અહીંયા શું થઈ ગયું? એગેરિકસ બન્યું, રાઈટ? અગેરિકસ જે છે એને શું કર્યું? ફલિતાંડ બનાવ્યું. Let me use another pen. તો આ એનું ફલિતાંડ બની ગયું. એ ફલિતાંડમાંથી એણે અહીંયા દેહ બનાવ્યો છે, દેખાય છે? દેહ બનાવ્યો છે અહીંયા. અને આ દેહ બનાવતી વખતે અહીંયા ટુ એન છે, એમાંથી શું થયું છે? તો કે અર્ધીકરણ, અને અર્ધીકરણને કારણે અહીંયા એન નામનો દેહ બન્યો, દેખાય? હવે જ્યાં એનનો દેહ બને છે એ દેહની અંદર આ એક એન નામનો કોષ અને આ બીજો એન નામનો કોષ, દેખાય છોકરાઓ? રાઈટ? તો આ એન અને આ એન નામનો કોષ એ એકબીજા સાથે જોડાય છે, એટલે અહીંયા જુઓ આ દ્વિકોષ કેન્દ્રીય અવસ્થા બને છે બાળકો, એટલે એન પ્લસ એન દ્વિકોષ કેન્દ્રીય અવસ્થા બને છે, રાઈટ? જેમાંથી ફરીથી વિભાજન થયું, દેખાય તમને? એટલે જેમાંથી ફરીથી શું થાય? વિભાજન, અને એમાંથી પાછું કોણ બને? એગેરિકસ. એગેરિકસ ફરીથી ફલન થઈને ફલિતાંડ, રાઈટ? અને આજે ફલિતાંડ બન્યું એટલે તમને ખ્યાલ આવવો જોઈએ અહીંયા એન એટલે કે અહીંયા સૌથી પહેલું સ્ટેપ થયું, કયું થયું? કોષ રસનું સંયુગ્મન. કોષ રસના સંયુગ્મન પછી કયું થયું? તો કે કોષ કેન્દ્રનું સંયુગ્મન, કોષ કેન્દ્રનું સંયુગ્મન. ત્યાર પછી કઈ ઘટના થઈ? ફલન. ફલનમાંથી ટુ એન, એટલે કે પછી આ મધ્યવર્તી સ્થિતિમાંથી આખી સ્થિતિ એટલે ટુ એન ફલિતાંડ બને, અને ફલિતાંડમાંથી શું થઈ જાય? તો કે અર્ધીકરણ થાય, અને અર્ધીકરણ થઈને એન પ્રકારના ફરીથી જન્યુ બને, એમાંથી દેહ બને. તો આખી જે જીવનચક્ર છે એ કોનું છે? બેસિડોમાઇસેટિસનું છે. આ તમારે યાદ રાખવાનું છે. ચાલો clear? Very important. Why important? Because આપણને આ રીતે ચોપડીમાં ક્યાંય આપેલું નથી, મેં તમને આ રીતે સમજાવેલું છે, યાદ રાખજો. આગળ વધીએ, ત્રીજો સવાલ, નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરો. આર્કિયા ડોમેન એ સુકોષ કેન્દ્રી સજીવો ધરાવે છે. તમને બધાને ખબર છે આર્કિયા એટલે સૌથી પહેલા શરૂઆતના જીવ, એટલે એમાં સુકોષ કેન્દ્રીય સજીવો હોય જ નહીં, એટલે આ પોઈન્ટ ગયો. આર્કિયા ડોમેનના કોઈ પણ લક્ષણો આદિકોષ કેન્દ્રીય સજીવને મળતા આવતા નથી, રાઈટ? આર્કિયા ડોમેનના બધા જ લક્ષણો આદિકોષ કેન્દ્રને મળતા આવે બાળકો, રાઈટ? મળતા આવે. અહીંયા લખ્યું છે મળતા આવતા નથી, એટલે આ પોઈન્ટ નહીં ચાલે. આર્કિયા ડોમેનના કેટલાક વિશેષ લક્ષણો ધરાવે છે જે બેક્ટેરિયા ડોમેન અને યુકેરિયા ડોમેનથી અલગ હોય છે. હા, આ હોઈ શકે કે આર્કિયા ડોમેનના લક્ષણો એ બેક્ટેરિયાનું ડોમેન અને યુકેરિયા આ બંને કરતા થોડા કેવા હોય છે? અલગ હોય છે. અને એટલા માટે જ બેક્ટેરિયા એટલે આપણે એને કહેતા હતા you bacteria. શું કહેતા હતા? You bacteria. અને આમાંથી પડેલો અલગ ડોમેન એટલે યુકેરિયા, એના કરતા આર્કિયોબેક્ટેરિયાના લક્ષણો કેવા હોય? થોડા અલગ હોઈ શકે. એટલે આપણા માટે આન્સર બનશે આન્સર સી. ક્લિયર? ચાલો યાદ રાખજો, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ડોમેન વાળી વાત મેં તમને સમજાવી છે. ચોથો, સાર્કોમા વાયરસમાં માહિતીનો પ્રવાહ કેવી રીતે હોય? તો કે કે આ જે સાર્કોમા પ્રકારના વાયરસ છે એની અંદર સૌથી પહેલા આરએનએ, આરએનએ ની અંદરથી રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ કરીને ડીએનએ અને ડીએનએ માંથી ફરીથી પ્રત્યાંકન અને ભાષાંતરની પ્રક્રિયા દ્વારા પોતાનું પ્રોટીન બનાવે છે, રાઈટ? તો આને અત્યારે તમારે લખી નાખવાનું છે. ઇલેવન સ્ટાન્ડર્ડ છે આ. ટ્વેલ્થ સ્ટાન્ડર્ડની અંદર આવશો ત્યારે તમારે ફરીથી આ ક્રિયાવિધિ ભણવાની આવશે. ઇવન ચેપ્ટર નંબર છ ની અંદર સેન્ટ્રલ ડોગમાવાળા પ્રોસેસમાં આનું વર્ણન પણ છે, જે NEET બે હજાર એકવીસમાં પૂછાયેલો સવાલ હતો. ડીએનએમાંથી શું બને? આરએનએ. તો અહીંયા શું થાય? પ્રત્યાંકનની પ્રક્રિયા. આરએનએમાંથી શું બને? પ્રોટીન. તો અહીંયા કઈ પ્રક્રિયા થાય? ભાષાંતરની પ્રક્રિયા થાય. અને ડીએનએમાંથી જ જો ડીએનએ બને તો એને સ્વયં જનનની પ્રક્રિયા કહેવાય. અને ત્યાર પછી લખેલું છે કે કેટલાક વાયરસમાં આ પ્રક્રિયા કેવી હોય? રિવર્સ હોય છે. કેવી હોય છે બાળકો? રિવર્સ હોય છે. એટલે આ રીતે હોય છે. એટલે આરએનએમાંથી કોણ બને? ડીએનએ બને. અને એટલા માટે આપણો આન્સર બનશે આરએનએમાંથી ડીએનએ અને ડીએનએમાંથી પછી એને અનુરૂપ પ્રોટીન બનાવે. ક્લિયર? પાંચમો સવાલ જુઓ, નીચે આપેલી કોષ દિવાલ પ્રોટિસ્ટા સૃષ્ટિના કયા વર્ગમાં હોય? તમે અહીંયા કોષ દિવાલને ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવે કે એક કોષ દિવાલ આ છે. આપણે હાઇલાઇટર વાપરવું છે. એક કોષ દિવાલ આ છે, દેખાય મોટી એવી. હલો, તો એક કોષ દિવાલ આ થઈ ગઈ અને બીજી કોષ દિવાલ જો અહીંયા છે. સાબુની તકતી જેવું કંઈ લાગે તમને? એક નાનો ભાગ અંદરની તરફ અથવા તો લંચ બોક્સ જેવું અને એક મોટો ભાગ ઉપરની તરફ. હાલો, ક્લિયર થાય? તો આવી સાબુની તકતી જેવી રચના તો કોની લાક્ષણિકતા હતી? તો ભાઈ આપણને બધાને ખબર છે ક્રાઇસોફાઇટ્સની અંદર આવતા ડાય, ડાય એટલે બે એટમ્સની રચના હતી. ને ચોખ્ખું લખેલું છે સાબુના સાબુના બોક્સ જેવું. ચાલો, દેખાય છે તમને? ક્લિયર થાય છે? ઓકે, તો આપણો આન્સર બનશે ક્રાઇસોફાઇટ્સ. છઠ્ઠો સવાલ જો, વીએએમ શું છે? કદાચ આવો સવાલ આપણી એનસીઈઆરટીમાં નથી, રાઈટ? તેમ છતાં આ સવાલ આપણે અહીંયા લીધો છે કારણ કે આનો બેઝ પૂછાય તો આવડવો જોઈએ. કદાચ તમે જો ગૂગલ દેવની મદદ લ્યો તો તમને કદાચ આ સવાલ મળી જશે, રાઈટ? તો ત્યાં આનું ફોર્મ લખેલું છે વેસિક્યુલર, અર્બેસ્ક્યુલર, માઇકોરાઇઝલ. માઇકોરાઇઝલ એટલે એને કહેવાય કવક મૂળ. અને આ કવક મૂળ એ હિન્ટ છે કે જે ફૂગ કોની સાથે જોડાય? વનસ્પતિના મૂળ સાથે જોડાય અને પાણી અને ખનિજ દ્રવ્યના શોષણમાં મદદ કરે. એટલે એનો આન્સર બનશે સહજીવી ફૂગ. ક્લિયર બાળકો?
સેવન્થ ક્વેશ્ચન, નીચેનામાંથી ખાલી જગ્યામાં પટલયુક્ત અંગિકાઓ ગેરહાજર હોય. પટલયુક્ત અંગિકા એ સુકોષ કેન્દ્રની લાક્ષણિકતા છે. તો સેકેરોમાઇસિસ સેરિવિસિસ એટલે કોણ થઈ જાય? ઈસ્ટ. ઈસ્ટ એક કોષી પણ સુકોષ કેન્દ્રી છે. પ્લાઝ્મોડિયમ પ્રજીવ છે, પ્લાઝ્મોડિયમ પ્રજીવ એટલે એ સુકોષ કેન્દ્રી છે. ક્લેમિડોમોનાસ વર્ગીકરણની દ્રષ્ટિએ કોણ છે? પ્રોટિસ્ટા. વર્ગીકરણની દ્રષ્ટિએ પ્રોટિસ્ટા એક કોષી છે. અધરવાઇઝ આપણે એને શું બોલીએ? લીલ. તો આ ત્રણે ત્રણ કેવા છે? પટલયુક્ત અંગિકાઓ છે. તો પટલયુક્ત અંગિકા કોની પાસે નથી? સ્ટ્રેપ્ટોકોકસ. કોકસ એટલે ગોળાકાર બેક્ટેરિયા, અને બેક્ટેરિયા એટલે કોણ? આદિકોષ કેન્દ્રીય જીવ. એટલે આદિકોષની અંદર શું ન હોય બાળકો? પટલયુક્ત અંગિકા ના હોય. ચાલો ક્લિયર. english નામ આપીને તમને ખાલી ચેન્જ કર્યો છે ક્વેશ્ચનને. નીચેમાંથી સૌપ્રથમ પ્રકાશ સંશ્લેષી સજીવ કયો? સર્વપ્રથમ પ્રકાશ સંશ્લેષી સજીવ, રાઈટ? બદામી લીલ નહીં, લાલ લીલ નહીં, હરિત લીલ નહીં, કેમ કે આ ત્રણે ત્રણ તો કોણ છે? વનસ્પતિની લીલ, એટલે ઉચ્ચ કક્ષાના સજીવોમાં આવી જાય. તો નીલ હરિત લીલ, જેને આપણે બીજી ભાષામાં શું બોલીએ છીએ? બ્લુ ગ્રીન આલ્ગી, એક પ્રકારના સાયનો બેક્ટેરિયા. ઓ ભાઈ અહીંયા ધ્યાન, કોણ? સાયનો બેક્ટેરિયા. અને એટલા માટે એને આપણે સૌપ્રથમ પ્રકાશ સંશ્લેષી સજીવ કહીએ છીએ. નાઇન્થ ક્વેશ્ચન જુઓ, નીચેના સ્લાઇમ મોલ્ડના જીવનચક્રની આકૃતિ આપેલી છે. તો પી અને ક્યુ ને ઓળખો. જુઓ ધ્યાનથી, આ સ્લાઇમ મોલ્ડ છે, અહીંયા બે એના જન્યુઓ છે અને એ જન્યુઓ આગળ વધે છે અને અહીંયા ફલન થાય, અને ફલન થઈને એ અહીંયા એનું પી શબ્દ આપ્યો છે, જે પ્લાઝ્મોડિયમ જેવું કહેવાતું સ્વરૂપ બનાવે છે. ખ્યાલ આવે છે? હા કે ના? પણ તમે ધ્યાનથી જુઓ તો આ જે પ્લાઝ્મોડિયમ કહેવાતું સ્વરૂપ છે એમાંથી ધીરે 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 એના દેહને પ્રસારે છે અને એમાંથી એ એના આ લિંગી સંરચનાને બહાર કાઢે છે, રાઈટ? એનું અર્ધીકરણ થાય છે અને ત્યારે એ કોણ બનાવે છે? બીજાણુઓ બનાવે. અને બીજાણુઓ બનાવે ત્યારે એની ફરતે શું જોવા મળે? સાચી કોષ દિવાલ. હાલો ક્લિયર થઈ ગયું. તો આનો આન્સર શું આવશે? તો કે આનો આન્સર આવશે બી, રાઈટ? પી ની અંદર કોણ દેખાય છે આપણને? પ્લાઝ્મોડિયમ કહેવાતું સ્વરૂપ, અને બી ની અંદર કોણ દેખાય છે? બીજાણુકોલું સ્વરૂપ દેખાય છે. ક્લિયર? તો પી અને ક્યુ સ્લાઇમ મોલ્ડનું જીવનચક્ર આપણી ચોપડીમાં ક્યાંય આપેલું નથી, પણ અહીંયા છે, તમારે એને યાદ રાખવું. ઠીક થઈ ગયું. દસમો સવાલ જો, બ્રેડ બનાવવા માટે જવાબદાર સૂક્ષ્મજીવ કયા વર્ગમાં સમાવેશ કરવામાં આવે છે? તો બ્રેડ બનાવવા માટેના સૂક્ષ્મજીવ જે છે એને આપણે આસ્કોમાઇસેટીસમાં સમાવેશ કરીએ છીએ. કેમ કે આસ્કોમાઇસેટીસમાં આપણે કોને લઈએ છીએ? એક કોષી ઈસ્ટને લઈએ છીએ. ઓકે, અને એ પોઈન્ટની અંદર છેલ્લી લીટીમાં પણ લખ્યું છે સુસ્વાદુ વાનગી બનાવવા માટે પણ આસ્કોમાઇસેટીસનો ઉપયોગ થાય છે, રાઈટ? યાદ રાખજો. તો બ્રેડ બનાવવા માટે જવાબદાર સૂક્ષ્મજીવ કયા વર્ગમાં? આસ્કોમાઇસેટીસમાં છે.
Eleventh question, viroids, virus, prions અને વિરોન્સ આપેલા છે અને એની સામે એનો પોઈન્ટ આપે. હવે આપણને એક્ઝેક્ટ શું આવડે છે એ જો, અહીંયા બધાના પ્રોટીન અલગ અલગ આપેલા છે. પહેલાં પહેલું તમે વાયરસને પકડો. વાયરસમાં શું આવે? તો કે ન્યુક્લિયો પ્રોટીન આવે, ન્યુક્લિક એસિડ અને પ્રોટીનનું બનેલું, એટલે ક્યુ વન ગોતી લ્યો તમે. એટલે એક અહીંયા ક્યુ વન છે ને એક અહીંયા ક્યુ વન છે, એનો મતલબ આ બેને તો ઘડીક વાર માટે લીટી કરી દો, ટેન ટેન ટેન. હવે તમે ધ્યાનથી જુઓ તો કે પ્રાયન્સ, વિરોન્સ અને વિરોઇડ્સ. તો જે વિરોઇડ્સ છે એની અંદર કોણ આવશે? તો કે ચેપી ન્યુક્લિક એસિડ આવશે. ઓકે, એટલે પી થ્રી. એનો મતલબ આપણને આન્સર જો અહીંયા મળી જશે કે ચેપી ન્યુક્લિક એસિડ. ઓકે, હવે તમે ગોતવા માંડો. ક્યુ વન તો મેં તમને કીધું હતું પ્રિયોન્સ, એટલે કે આર. આરની અંદર શું છે? તો પ્રિયોન્સમાં માત્ર ચેપી પ્રોટીન અને વિરોઇન્સમાં કોણ આવી જશે? ચેપી વાયરલ કણ. ઓકે બાળકો, તો આને આ રીતે પણ સોલ્વ કરી શકાય છે. બારમો સવાલ, નીલહરિત લીલનો સમાવેશ કઈ સૃષ્ટિમાં થાય છે? નીલહરિત લીલને વનસ્પતિમાં મૂકશું, લીલ છે પણ નીલહરિત લીલ એટલે સાયનોબેક્ટેરિયા, એમાં નહીં મુકાય, ફૂગમાં નહીં મુકાય, પ્રોટિસ્ટામાં નહીં મુકાય, એટલે આપણો આન્સર કોણ બનશે? મોનેરા સૃષ્ટિ. તો અહીંયા સુધી આપણે લગભગ ચેપ્ટર નંબર ટુ ના નહીં નહીં ને બસો કરતાં પણ વધારે એમસીક્યુનો સંપુટ સોલ્વ કરી દીધો, એનસીઈઆરટીની લાઇનમાંથી, એનસીઈઆરટીના લાઇનના લોજિકમાંથી અને હાયર થિંકિંગ ક્વેશ્ચન. તો આ ત્રણે ત્રણ પોઈન્ટને આપણે અહીંયા લઈ લીધા છે. ઓકે, તો તમે વધારેમાં વધારે મહેનત કરો, ફરીથી એક એકવાર એમસીક્યુને જોઈ લેજો, એક એકવાર ચોપડીને ફરીથી વાંચી લેજો, પણ ગમે તે થાય સ્ટેટોસ્કોપ તો આપણે જોઈએ છીએ. ઓકે બાળકો, તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, વંદે માતરમ. રજા લઈએ, ફરીથી મળીએ નવા ચેપ્ટરના એમસીક્યુ સાથે. Thank you so much.